નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના સૌથી મોટા તમામ મિત્રો માટે, તમામ ગુજરાતીઓ માટે સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. તમામ ગુજરાતીઓ સાવધાન, વાવાઝોડું આવશે, ગુજરાતની અંદર અસર કરશે, ગુજરાતમાં ધબધબાટી બોલાવવાની છે, એક મોટી સિસ્ટમ સર્જાવાની છે, મોટો રાઉન્ડ ગુજરાત તરફ આવશે. રગાસા વાવાઝોડું મિત્રો અત્યાર સુધીનું આ વર્ષનું શક્તિશાળી વાવાઝોડું, સૌથી શક્તિશાળી વાવાઝોડું મિત્રો બસો ને સત્તાવન કિલોમીટરની ઝડપે જોરદાર પવન સાથે મિત્રો આવી રહ્યું છે. આ વર્ષનું સૌથી શક્તિશાળી વાવાઝોડાના દરજ્જામાં મિત્રો આવી ગયું છે. મિત્રો આ વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર પણ એક મોટી સિસ્ટમ આવશે મિત્રો, એના વિશે મિત્રો જાણીએ તો રગાસા વાવાઝોડું અત્યારે મિત્રો બસો કિલોમીટરની ગતિએ મિત્રો ફરી રહ્યું છે. જ્યારે આ વાવાઝોડું દરિયાકાંઠે દરિયાની અંદર હતું ત્યારે બસો ને સત્તાવન કિલોમીટરની ઝડપે, એટલે કે સૌથી શક્તિશાળી આ વર્ષની અંદર મિત્રો જે વાવાઝોડા આવ્યા આમાં સૌથી શક્તિશાળી વાવાઝોડું માનવામાં આવે છે. આ વાવાઝોડું રગાસા અત્યારે મિત્રો ફિલિપાઇન્સના દેશોમાં મિત્રો ગઈકાલે તબાહી મચાવી દીધી, વિનાશ સર્જી નાખ્યો, ભારે તબાહી ફિલિપાઇન્સ દેશમાં મચી ગઈ. ને હવે મિત્રો આ વાવાઝોડું હોંગકોંગ દેશની અંદર મિત્રો હવે પસાર થવા જઈ રહ્યું છે. આજે મિત્રો હોંગકોંગ દેશનો વારો પણ આવી જવાનો છે. મિત્રો હવે આ વાવાઝોડાને કારણે બંગાળની ખાડીની સિસ્ટમ વધુ સક્રિય બનવાની છે. મિત્રો અહીંયા આપણું બંગાળની ખાડી આવેલી છે, જ્યાં મિત્રો અત્યારે લો પ્રેશર સર્જાઈ ગયું છે, તમે મિત્રો જોઈ શકો છો. અને આ લો પ્રેશર આ વાવાઝોડાને કારણે મિત્રો હજી વધુ શક્તિશાળી મિત્રો બનવાનું છે. અને મિત્રો ત્યાર પછી આવી રીતના ગુજરાત તરફના માર્ગે આગળ વધશે, ગુજરાતની અંદર ધબધબાટી બોલાવશે. તો મિત્રો આ જે વાવાઝોડું રગાસા વાવાઝોડું છે એને કારણે ગુજરાતની અંદર આવનારી અઠ્યાવીસ તારીખથી ભારે વરસાદ, ભારે તબાહી મિત્રો અઠ્યાવીસ તારીખથી મિત્રો એક મોટો રાઉન્ડ જોવા મળવાનો છે. અને ત્યાર પછી મિત્રો એ બીજું વાવાઝોડું પણ બેક ટુ બેક જોઈ શકો છો. રગાસા પછી એ વાવાઝોડું અત્યારે મિત્રો સર્જાણું છે અને આ વાવાઝોડું પણ જેમ જેમ ભારતની બંગાળની ખાડીની નજીક આવશે એમ એમ એક નવી સિસ્ટમ અહીંયા સર્જાશે અને એ સિસ્ટમ પણ આવી રીતના આગળ વધશે અને ગુજરાતના અમુક ભાગોને અસર કરશે, પરંતુ એ સિસ્ટમ નાની હશે. પરંતુ અત્યારે જે આ સિસ્ટમ બનવાની છે એ સિસ્ટમ મિત્રો રગાસા વાવાઝોડાને કારણે બનશે, એ સિસ્ટમ વધુ ખતરનાક હશે. લાઈવ મિત્રો આજે તમને બેક ટુ બેક સિસ્ટમ વિશેની માહિતી જણાવવાની છે. તમામ મિત્રો નોંધ કરીને રાખજો મિત્રો, કઈ તારીખે ગુજરાતમાં ધબધબાટી બોલાવશે, કયા કયા વિસ્તારની અંદર મિત્રો ધબધબાટી બોલાવશે, એક કે એક સમાચાર આપીશું. પરેશ ગોસ્વામીએ શું કીધું હતું એના વિશેની પણ માહિતી આપીશું. મિત્રો હવામાન વિભાગે પણ પોતાનો મેપ જાહેર કરી નાખ્યો છે. મિત્રો, એ મેપ પણ મારે તમામ મિત્રોને બતાવવા છે, એ મેપ પણ બતાવીશું. મોડલો શું આગાહી કરી રહ્યા છે, મોડલો દ્વારા પણ મિત્રો બેક ટુ બેક સિસ્ટમ આવશે એ પણ મિત્રો તમને બતાવીશું. તો નમસ્કાર મિત્રો, જે મિત્રો હજી પણ Khedut Duniya ચેનલમાં હજી નવા હોય મિત્રો, સબસ્ક્રાઈબ ચેનલ ન કરી હોય તો Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજે મિત્રો ચોવીસ તારીખને બુધવાર છે. આજની હવામાન વિભાગની આગાહી જણાવીએ તો મિત્રો આજે કોઈ આગાહી કરવામાં આવી નથી. જે મિત્રો રાઉન્ડ હતો એ બાવીસ તારીખ સુધીનો રાઉન્ડ હતો, પરંતુ ગઈકાલે ત્રેવીસ તારીખે પણ મિત્રો અમુક જગ્યાએ વરસાદ પડી ગયો હતો. ત્યાર પછી મિત્રો આજે ચોવીસ તારીખે હવામાન વિભાગે કોઈ આગાહી કરી નથી. આજથી મિત્રો આગાહી કરવાની છે એક મોટા રાઉન્ડની, અને મિત્રો એ રાઉન્ડનું અત્યારે લો પ્રેશર પણ સિસ્ટમ બંગાળની ખાડીમાં સર્જાઈ ચૂકી છે. આ સિસ્ટમ હવે ધીમે ધીમે મોટી થશે. એક રગાસા વાવાઝોડું મિત્રો જે સર્જાણું છે એને કારણે મિત્રો આ સિસ્ટમ હજી વધુ મજબૂત બનશે અને પછી ત્યાર પછી આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધશે. તો મિત્રો આવનારા દિવસોની અંદર ગુજરાતની અંદર ધબધબાટી બોલાવવાની છે. કઈ તારીખથી બોલાશે તો મિત્રો લખીને રાખજો, અઠ્યાવીસ તારીખની આજુબાજુ આ લો પ્રેશર સિસ્ટમ છે, સિસ્ટમ આ તરફ ગુજરાત તરફ આવી જવાની છે, પહોંચી જવાની છે. તેથી અઠ્યાવીસ તારીખથી ધીમે ધીમે આ દક્ષિણ ગુજરાતના વિસ્તારો લેતું જશે. ત્યાર પછી ઓગણત્રીસ તારીખે વધુ અંદર આવશે, ત્રીસ તારીખે એની કરતાં પણ વધુ અંદર સૌરાષ્ટ્રનો ભાગ, ઉત્તર ગુજરાતનો તમામ ભાગને લેતું જશે. આવી રીતના મિત્રો લગભગ બે તારીખ સુધી આ વાવાઝોડું ગુજરાતને ધમરોળવાનું છે. અઠ્યાવીસ તારીખથી શરૂ થશે અને બે તારીખ સુધી આ એક નવો રાઉન્ડ, એક મોટો રાઉન્ડ મિત્રો કહેવાશે. મિત્રો ગુજરાતને ધમરોળવાનું છે. બે તારીખ સુધી ગુજરાતમાં ધબધબાટી બોલાવશે. મિત્રો અત્યારે રગાસા વાવાઝોડાની વાત કરી દઉં તો મિત્રો આ વાવાઝોડું અત્યારે ખતરનાક સ્વરૂપની અંદર ધબધબાટી મિત્રો વિનાશ સર્જી રહ્યું છે. ગઈકાલે ફિલિપાઇન્સ દેશની અંદર ભારે વિનાશ સર્જી નાખ્યું હતું. જ્યારે આ વાવાઝોડું દરિયામાં હતું ત્યારે બસો ને સત્તાવન કિલોમીટરની જોરદાર ઝડપે મિત્રો ફૂંકાઈ રહ્યું હતું. અત્યારે આ વાવાઝોડું હોંગકોંગ દેશના દરિયાકાંઠે છે મિત્રો, અંદર હજી પ્રવેશ કર્યું નથી, દરિયાકાંઠે છે મિત્રો. અત્યારે બસો કિલોમીટરની જોરદાર પવન ફૂંકાઈ રહ્યું છે. મિત્રો અત્યારે હોંગકોંગ દેશની અંદર ભારે વિનાશ સર્જાઈ રહ્યો છે. અત્યારે તબાહી તબાહી મચાઈ રહી છે. મિત્રો આ જ વાવાઝોડું ગુજરાત ઉપર મિત્રો અસર કરવાનું છે. કેવી રીતના કરશે મિત્રો તમને બતાવી દીધું કે આ વાવાઝોડાને કારણે મિત્રો આપણી બંગાળની ખાડીની સિસ્ટમ વધુ સક્રિય બનશે અને એ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધશે. મિત્રો, હવે તમને મોડલ દ્વારા પણ બતાવવું છે, પણ એ પહેલાં હવામાન વિભાગે જે આગાહી કરી છે આગાહી તમને બતાવી દઉં. આપણા ગુજરાતના હવામાન વિભાગે છેલ્લે ત્રેવીસ તારીખની આગાહી કરી હતી. ત્રેવીસ તારીખે આ તમામ વિસ્તારમાં યલો એલર્ટ આપ્યા હતા. ત્યાર પછી મિત્રો આજે ચોવીસ તારીખે કોઈ આગાહી નથી, પચીસ તારીખે પણ કોઈ આગાહી નથી, છવ્વીસ તારીખે પણ કોઈ આગાહી નથી. પરંતુ સત્યાવીસ તારીખથી તમે જોઈ શકો છો મિત્રો, બંગાળની ખાડીની જે સિસ્ટમ ગુજરાત તરફ ધીમે ધીમે નજીક આવશે, એના આઉટર વાદળો જે મિત્રો હશે, આઉટર પવનો છે, સત્યાવીસ તારીખથી અસર કરવાના શરૂ કરી નાખશે. કયા ભાગમાં અસર કરશે? તો સૌથી પહેલાં નીચેના ભાગ નવસારી છે, તાપી છે, ડાંગ છે, વલસાડ છે, આ બધા જિલ્લાને હવામાન વિભાગે યલો એલર્ટની આગાહી કરી નાખવામાં આવી છે. એવી જ રીતના મિત્રો અઠ્યાવીસ તારીખે પણ હેવી રેનની અંદર મિત્રો સુરત હોય, તાપી, નવસારી, ડાંગ, વલસાડને યલો એલર્ટ આપી દીધું છે. ઓગણત્રીસ તારીખે પણ નીચેના ભાગોને યલો એલર્ટ છે. આવી રીતના મિત્રો અત્યારે હવામાન વિભાગે ખાલી દક્ષિણ ગુજરાતના નીચેના ભાગોને જ એલર્ટ આપ્યું છે, પરંતુ આવનારા દિવસોની અંદર મિત્રો આગાહી બદલાવાની છે, કારણ કે હવામાન વિભાગ સૌ પ્રથમ તો ઓછી આગાહી કરતું હોય છે. જેમ જેમ સિસ્ટમ નજીક આવશે એમ પોતાના આગાહીના મેપ બદલી નાખવાનું છે. મિત્રો આ જ તારીખો તમે નોંધીને રાખજો, અઠ્યાવીસ તારીખ, ઓગણત્રીસ તારીખ, તમામ તારીખ નોંધીને રાખજો. તમને મિત્રો આ જ મેપમાં ઓરેન્જ એલર્ટ પણ જોવા મળશે, રેડ એલર્ટ પણ કદાચ જોવા મળી શકે છે. તો ગમે ત્યારે આગાહી બદલાશે એટલે મિત્રો આપણી ચેનલની અંદર સૌ પ્રથમ માહિતી આપી દેશું. હવે મિત્રો આપણે તમને સિસ્ટમ વિશે સમજાવવાનું છે. મિત્રો આ રગાસા વાવાઝોડાને કારણે કઈ રીતના મિત્રો આ સિસ્ટમ આવશે એ સિસ્ટમ પહેલાં તમે જોઈ શકો છો. આ સિસ્ટમ મિત્રો ચોવીસ તારીખનો મેપ છે. સૌ પ્રથમ આ મોડલ કયું મોડલ છે તમને બતાવી દઉં. તો મિત્રો આ છે E C W M F model. આપણા તમામ ખેડૂત દુનિયાના જેટલા પણ મિત્રો હશે એમને ખબર હશે કે આપણે હંમેશા E C W M F model લઈને આવીએ છીએ, કારણ કે આ મોડલ છે જીએફએસ મોડલ કરતાં પણ વધુ સચોટ માનવામાં આવે છે. તો મિત્રો ચોવીસ તારીખનું આ મોડલ છે. મિત્રો ચોવીસ તારીખે તમને હવામાન વિભાગની કોઈ ગતિવિધિ એટલે કે આજે કોઈ ગુજરાતની અંદર ગતિવિધિ જોવા મળશે નહીં. અમુક એકાદ વિસ્તાર દક્ષિણ ગુજરાતના લઈ લ્યો તો સુરતની આજુબાજુના વિસ્તારો હોય અથવા તો વડોદરા આજુબાજુના વિસ્તારો હોય ત્યાં કદાચ ઝાપટું પડી જાય, બાકી આજે ગુજરાતમાં કોઈ વરસાદની શક્યતા નથી. એવી જ રીતના મિત્રો પચીસ છવ્વીસ તારીખે પણ હવામાન વિભાગની કોઈ ગુજરાતમાં આગાહી કરવામાં આવી નથી, મોડલ દ્વારા પણ કોઈ આગાહી દર્શાવવામાં આવી નથી. હવે મિત્રો આપણે જોવાનું છે પચીસ તારીખના રોજ આખા ભારતની જે સિસ્ટમ છે, બંગાળની ખાડીમાં મેં તમને કીધું હતું કે લો પ્રેશર સર્જાઈ ચૂક્યું છે. એ લો પ્રેશર મિત્રો સૌ પ્રથમ તમને બતાવી દઉં કે જે લો પ્રેશર તમે બતાવવામાં આવ્યું છે ચોવીસ તારીખનો મિત્રો આજનો મેપ છે. આ ચોવીસ તારીખે લો પ્રેશર એરિયા તમને જોવા મળી શકે છે. આપણે ઝૂમ કરીને તમામ મિત્રોને બતાવી દઉં તો અહીંયા આજે મિત્રો ચોવીસ તારીખ છે. આ ચોવીસ તારીખે મિત્રો આ દિશામાં લો પ્રેશર મિત્રો સર્જાઈ ગયું છે. અને હવે આવતીકાલે પચીસ તારીખનું તમને બતાવી દઉં તો તમે જોઈ શકો છો આ લો પ્રેશર એરિયા ધીમે ધીમે મજબૂત થતો તમને જોવા મળશે અને ભારતની અંદર મિત્રો એન્ટર થતો જોવા મળશે. તો આ પચીસ તારીખનું મોડલ મેં તમને હમણાં મિત્રો બતાવ્યું કે પચીસ તારીખે આ સિસ્ટમ ભારતના આંધ્રપ્રદેશ બાજુનો જે વિશાખાપટ્ટનમ બાજુનો વિસ્તાર છે ત્યાંથી મિત્રો અંદરની તરફ ઘૂસી ગઈ છે અને ધીમે ધીમે ગુજરાત તરફ આવતા આવતા સત્યાવીસ તારીખ અઠ્યાવીસ તારીખ થઈ જવાની છે અને ત્યારથી ગુજરાતમાં ધબધબાટી બોલાવશે. તો મિત્રો આ છવ્વીસ તારીખે આ સિસ્ટમ અંદરની તરફ મિત્રો આ હૈદરાબાદનો વિસ્તાર છે ત્યાં સુધી પહોંચી ગઈ છે. ત્યાર પછી મિત્રો સત્યાવીસ તારીખે મહારાષ્ટ્ર બાજુના વિસ્તારમાં મિત્રો પહોંચી ગઈ, એટલે કે મહારાષ્ટ્રમાં સત્યાવીસ તારીખથી ધબધબાટી મિત્રો બોલાઈ જશે, એટલે કે મહારાષ્ટ્રનો વારો પણ પડી જવાનો છે. ત્યાર પછી મિત્રો અઠ્યાવીસ તારીખનો મેપ છે. અઠ્યાવીસ તારીખે પણ મહારાષ્ટ્રનો આ ભાગ અને ગુજરાતનો આ દક્ષિણનો છેડો લેવાઈ જવાનો છે. એટલે મિત્રો દક્ષિણ ગુજરાતથી શરૂઆત થવાની છે અઠ્યાવીસ તારીખે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો તમે જોઈ શકો છો મિત્રો. નીચેના સુરત હોય, વલસાડ હોય, તાપી, નવસારી, ડાંગ, આ બધા વિસ્તારમાં ભારે ધબધબાટી રહેવાની છે. અને સૌરાષ્ટ્રનો નીચેનો ભાગ જેમાં દીવ હોય, ગીર સોમનાથ, જુનાગઢ, મહુવા બાજુનો વિસ્તાર, એ બધામાં પણ મિત્રો અઠ્યાવીસ તારીખે ધબધબાટી બોલાશે. ત્યાર પછી મિત્રો ઓગણત્રીસ તારીખનો મેપ જોઈ લો. સિસ્ટમ ગુજરાતની અંદર જેમ જેમ અંદર આવશે એમ એમ મિત્રો આ વધારાના મિત્રો જેટલા પણ છે તમામ વિસ્તારો વધતા જવાના છે. મધ્ય ગુજરાત પણ મિત્રો ઓગણત્રીસ તારીખ આવી જશે. સૌરાષ્ટ્રનો ઉપરનો ભાગ પણ ધીમે ધીમે આવતો જશે. આ મિત્રો છે ત્રીસ તારીખનો મેપ તમે જોઈ શકો છો. ગુજરાતની મિત્રો દશા, ગુજરાતમાં તમને ઓરેન્જ કલર પણ જોવા મળશે, ઘાટો મરૂન કલર પણ જોવા મળશે. આ મધ્ય ગુજરાત, આ દક્ષિણ ગુજરાત, આ ઉત્તર ગુજરાત તમામમાં ધબધબાટી બોલાવશે. સૌરાષ્ટ્રનો પણ મોટા ભાગનો મિત્રો આ ભાગ તમામ જગ્યાએ મિત્રો ભારે ધબધબાટી મિત્રો બોલાવવાની છે. મિત્રો આ ત્રીસ તારીખ હતી. ત્યાર પછી આ પહેલી તારીખ છે. પહેલી તારીખે પણ મિત્રો ઘાટો મરૂન કલર પણ આ નીચેના ભાગો અમરેલી હોય, મહુવા હોય, ભાવનગર, દીવ, ગીર સોમનાથ, આ બધામાં ખૂબ અતિ ભારે વરસાદ પડવાનો છે મિત્રો. ત્યાર પછી આ બીજી તારીખનો મેપ પણ જોઈ શકો છો. એ જ તમામ વિસ્તારો સૌરાષ્ટ્રના અમરેલી, જુનાગઢ, રાજકોટ, મહુવા ઘાટો મરૂન કલર એટલે કે સિસ્ટમ મિત્રો આવી રીતના નીચેથી પસાર થવાની છે. એટલે નીચેના જે સૌરાષ્ટ્રના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે, એ બધા ભાગોમાં સૌથી વધુ વરસાદ જોવા મળશે. મિત્રો, પરેશ ગોસ્વામીએ પણ પોતાની આગાહીમાં કીધું હતું કે જે ભાગો સૌરાષ્ટ્રના હશે અને જે ભાગો દક્ષિણ ગુજરાતના હશે એમાં સૌથી વધુ વરસાદ જોવા મળશે. અને આ જે રાઉન્ડ હશે એમાં મિત્રો ગુજરાતના લગભગ પચાસ ટકાથી લઈને સાહીઠ ટકા વિસ્તારમાં મિત્રો વરસાદ પડવાનો છે. એટલે સાર્વત્રિક વરસાદનો આ રાઉન્ડ આવવાનો છે મિત્રો. લગભગ મોટા ભાગના વિસ્તારમાં મિત્રો વરસાદ પડશે. અમુક એવા વિસ્તારો છે જેમાં એક ઇંચથી લઈને ત્રણ ઇંચ સુધીનો વરસાદ અને અમુક એવા ભાગો છે જેમાં ત્રણ ઇંચથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ પણ જોવા મળશે. તો પરેશ ગોસ્વામીએ પણ આ મોટી આગાહી કરી હતી. ત્યાર પછી મિત્રો ત્રણ તારીખે પણ આ સિસ્ટમની અસર રહેવાની છે. જોકે આગાહીની અંદર મિત્રો પરેશ ગોસ્વામીએ કીધું હતું કે અઠ્યાવીસ તારીખથી બે તારીખ સુધીનો રાઉન્ડ જોવા મળશે, પરંતુ ત્રીજી તારીખે પણ તમે મોડલોની અંદર જોઈ શકો છો, ત્રીજી તારીખે પણ વરસાદની શક્યતા જોવા મળશે, કારણ કે ત્રીજી તારીખે પણ વાવાઝોડું ગુજરાતની અંદર રહેશે. ચાર તારીખથી પછી મિત્રો ધીમે ધીમે વાવાઝોડું અરબ સાગરની અંદર ભળી જવાનું છે. આ ભાગો જે ખાસ કરીને પશ્ચિમના પોરબંદર, દેવભૂમિ દ્વારકા એની અંદર હજી અસર જોવા મળશે. એટલે ટૂંકમાં મિત્રો આ સિસ્ટમ હશે, સિસ્ટમ ગુજરાતના નીચેના ભાગો દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રના ભાગોમાંથી પસાર થઈને અરબ સાગરની અંદર મિત્રો આ સિસ્ટમ ભળી જવાની છે. એટલે ફરીથી આ મોડલોએ પોતાની આગાહી મિત્રો બદલી છે, કારણ કે અગાઉ એણે આગાહી કરી હતી કે આ તરફ મિત્રો આવવાની છે અને યુટર્ન મારીને ફરીથી ઉપર જશે, રાજસ્થાન બાજુ જતી રહેવાની છે, પરંતુ એ મોડલ હવે ફરીથી બદલી નાખ્યું છે. હવે જે આગાહી કરી છે મિત્રો અરબ સાગરની અંદર સિસ્ટમ ભળી જશે. તો આવી રીતના મિત્રો તમને સમજાઈ ગયું હશે કે લગભગ અઠ્યાવીસ તારીખે આ સિસ્ટમ આવશે, ત્રણ ચાર તારીખ સુધી આ સિસ્ટમ રહેશે એવું મોડલો દ્વારા મિત્રો બતાવી દેવામાં આવ્યું છે. અને આ સિસ્ટમની અસરને કારણે મિત્રો આપણા ભારતીય હવામાન વિભાગે શું કીધું એના વિશે પણ મિત્રો જણાવી દઉં. તો મિત્રો જોઈ શકો છો કે આ સત્યાવીસ તારીખનું ભારતીય હવામાન વિભાગ, મેં તમને કીધું હતું કે સત્યાવીસ તારીખે આ સિસ્ટમ મહારાષ્ટ્રના વિસ્તારો સુધી મિત્રો પહોંચી જશે. એટલે સૌ પ્રથમ મહારાષ્ટ્રમાં મિત્રો ધબધબાટી બોલાવવાની છે. તો મહારાષ્ટ્રનો ભાગ અને તમામ ભાગોની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ છે, કારણ કે સિસ્ટમ આવી રીતના મિત્રો આગળ વધવાની છે. ત્યાર પછી મિત્રો આ ભાગોની અંદર થઈને મિત્રો આવી રીતના જવાની છે. એટલે એ ભાગોની અંદર પણ અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખના રોજ મિત્રો તમને સિસ્ટમની અસર જોવા મળશે. અને મિત્રો અત્યારે ચોમાસાની ગતિવિધિને લઈને મિત્રો તમને સમાચાર આપી દઉં તો હાલ ચોમાસાની વિદાય અમુક વિસ્તારોમાંથી થઈ ચૂકી છે.
એ વિસ્તારો પણ મિત્રો હવામાન વિભાગે આપી દીધા છે કે જે વિસ્તાર મિત્રો ધોળો કલર તમને બતાવે છે વિસ્તારમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. એટલે રાજસ્થાનનો આ ઉપરનો જે મિત્રો ભાગ છે, પશ્ચિમ તરફનો ભાગ, એ ભાગમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. આપણા ગુજરાતનો કચ્છનો ભાગ અને સૌરાષ્ટ્રનો જે પશ્ચિમનો ભાગ, જેમાં દેવભૂમિ દ્વારકા બાજુનો, જામનગર બાજુનો વિસ્તાર, ત્યાંથી ચોમાસાની વિદાય અત્યારે થઈ ચૂકી છે. પરંતુ આ સિસ્ટમનો જે રાઉન્ડ આવશે એ રાઉન્ડની અંદર મિત્રો એ ભાગોની અંદર પણ વરસાદી માહોલ જોવા મળશે. જો કે કચ્છમાં થોડોક ઓછો વરસાદી માહોલ જોવા મળશે, કારણ કે કચ્છ સુધી આ સિસ્ટમ ઉપર સુધી પહોંચી શકતી નથી. તો આ તમામ વિસ્તારોની અંદર મિત્રો ધબધબાટી બોલાવવાની છે. મિત્રો ફરીથી આપણે મોડલ ઉપર આવી જવાની છે કે અઠ્યાવીસ તારીખથી આ ચાર તારીખ સુધીનો અથવા તો ત્રણ તારીખ સુધી મિત્રો આ રાઉન્ડ હશે. ત્યાર પછી મિત્રો હમણાં મેં તમને કીધું કે બેક ટુ બેક એક સિસ્ટમ, એક બીજી સિસ્ટમ રગાસા વાવાઝોડા પછીની મિત્રો એક સિસ્ટમ હશે. સિસ્ટમ મિત્રો તમને હમણાં બતાવી હતી કે આ રગાસા વાવાઝોડું છે, એના પછીનું એક વાવાઝોડું પણ આવી રીતના ધીમે ધીમે આગળ વધવાનું છે ને એને કારણે મિત્રો બંગાળની ખાડીમાં ફરી એક સિસ્ટમ આવશે. એ સિસ્ટમ પણ ગુજરાતને અસર કરશે, પરંતુ એ સિસ્ટમ નાની હશે. એ સિસ્ટમની અસર પણ મિત્રો તમને બતાવી દઉં તો મોડલોની અંદર મિત્રો આ છ તારીખે બતાવવામાં આવ્યું છે. મિત્રો જોઈ શકો છો આ છ તારીખે એક સિસ્ટમ જે તમે આ જોઈ શકો છો એ અહીંયા હતી, એ સિસ્ટમ અહીંયા ફરીથી આવી છે અને એ સિસ્ટમ ગુજરાતની અંદર આવશે. મિત્રો ગુજરાતનો જે આ બાજુનો ભાગ હશે, પૂર્વ બાજુનો ભાગ, છોટાઉદેપુર, દાહોદ એ બાજુનો જે ભાગ હશે એ ભાગને મિત્રો અસર કરશે. આખા ગુજરાતને અસર નથી કરવાની, પણ આટલા ભાગને જ ખાલી અસર કરશે. એટલે છ તારીખ પછી પણ છ, સાત ને આઠ તારીખે મિત્રો ગુજરાતનો પૂર્વ તરફનો ભાગ હશે, એમાં તમને મિત્રો આ નાની એવી સિસ્ટમ અસર કરશે. એટલે ટૂંકમાં મિત્રો આપણે અઠ્યાવીસ તારીખથી લઈને ત્રણ તારીખની આ મોટી સિસ્ટમ ઉપર જ રહેવાનું છે. એ સિસ્ટમ આવવાની છે. તમામ ગુજરાતીઓ તૈયાર થઈ જજો. ખેડૂત મિત્રો પણ લખીને રાખજો કે હમણાં ચોવીસ તારીખ, પચીસ તારીખ, છવ્વીસ તારીખ, સત્યાવીસ તારીખ સુધી કોઈ વરસાદી સિસ્ટમ નથી. સત્યાવીસ તારીખે અમુક દક્ષિણ ગુજરાતમાં તમને વરસાદ જોવા મળશે, બાકી કોઈ વરસાદી સિસ્ટમ નથી. એટલે આ ચાર દિવસ ખેડૂતોને મળી શકે છે. ખેડૂતોને જે પણ કામ બાકી હોય આ ચાર દિવસોની અંદર મિત્રો પતાવી લેજો. ત્યાર પછી મિત્રો આ એક મોટી સિસ્ટમ ગુજરાત તરફ આવશે. એટલે મિત્રો નવરાત્રિના જે પાછલા દિવસો હશે એ પાછલા દિવસોની અંદર ધબધબાટી બોલાવવાની છે. એટલે નવરાત્રિની અંદર પાછલા દિવસોમાં ભારે વરસાદ જોવા મળવાનો છે. મિત્રો લખી લેજો. તમામ મિત્રો માટે આ સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર રહેવાના છે. મિત્રો રોજે રોજ આવા સમાચાર આપીશું, જોતા રહેજો આપણી Khedut Duniya ચેનલને. મિત્રો આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.